આસુરી તત્વોનો નાશ કરતા ગણપતિ ગજાનનનું સ્વરૂપ તમામ દેવોમાં અનન્ય છે. આજે જ્યારે ગણેશ ઉત્સવનો પ્રથમ દિવસ છે ત્યારે આજે આપણે કરીશું એક સુંદર મંદિરની સફર. આ મંદિરની ખાસિયત એ છે કે સમગ્ર મંદિરની રચના ગજાનનની મુખાકૃતિ જેવી બનાવાઈ છે. ગણેશ ઉત્સવ દરમિયાન તો અહીં પ્રભુના દર્શનાર્થે ભક્તોની લાંબી કતારો જોવા મળે છે. તો કયું છે આ મંદિર? આવો જાણીએ આ મંદિરનો મહિમા.
ગણેશજી વિઘ્નહર્તા છે, જે લોકોના તમામ દુઃખ દૂર કરે છે. એવું પણ કહેવાય છે કે ગણેશજી એ પ્રથમ પૂજનીય છે, જેથી જ લોકો અલગ અલગ ગણેશ મંદિરોમાં જઈને પોતાની મનોકામના પૂર્ણ કરવા પ્રાર્થના કરતા હોય છે. ગણેશજીના મંદિરની શોભા જ અલગ હોય છે. મુંબઈના સિદ્ધિવિનાયકના મંદિરના દર્શન અર્થે લોકો દૂર દૂરથી આવતા હોય છે, પરંતુ ગુજરાતમાં પણ ભક્તોની આસ્થાનું કેન્દ્ર એવું સિદ્ધિવિનાયક મંદિર આવેલું છે. ગુજરાતના મહેમદાવાદ વિસ્તાર ખાતે સિદ્ધિવિનાયકનું મંદિર બનાવવામાં આવ્યું કે જે મુંબઈના મંદિરની સમકક્ષ છે, કે જેથી ભાવિક ભક્તોને બાપાના દર્શનાર્થે દૂર જવું ન પડે. ગુજરાત ખાતેનું ગણેશજીનું મોટું મંદિર કહી શકાય તેવું અદ્ભુત મંદિર બનાવવામાં આવ્યું છે, જેના બહારના ભાગને જોતા જ તેમાં ગણેશજીની આકૃતિ દેખાય તેવી રીતે તે મંદિર બનાવાયું છે. ત્યારે મંદિરની બહાર જ મૂષકની પ્રતિકૃતિ પણ રાખવામાં આવી છે. ગુફાના આકારમાં આ મંદિર બનાવવામાં આવ્યું હોવાથી ભક્તો આ પવિત્ર સ્થળે આવીને પ્રસન્નતાનો અનુભવ કરે છે. મંદિરનું મુખ્ય પરિસર પાર કરીને ભક્તો આ મુખ્ય દરવાજા તરફ આવે છે. કહેવાય છે કે આ દરવાજાની અંદર પ્રવેશતા લગભગ સવા સો જેટલા પગથિયા ચઢીને ભક્તોને દર્શન થાય છે દુંદાળા દેવ સિદ્ધિવિનાયકના. અને મંદિરના આ ગર્ભગૃહમાં જોવા મળે છે શ્રદ્ધા અને આસ્થાની સરવાણી, કારણ કે આ ગર્ભગૃહમાં જ બિરાજમાન છે દુંદાળા દેવ સિદ્ધિવિનાયક. કહેવાય છે કે સિદ્ધિવિનાયકના આ સ્વરૂપના જો તમે એકમાત્ર વાર પણ દર્શન કરી લીધા તો જીવનની તમામ આધિ વ્યાધિ અને ઉપાધિ ટળી જતી હોવાની છે માન્યતા. બાપાની મૂર્તિની વાત કરીએ તો તેનું તેજ ખૂબ જ અનોખું છે. તેમને જોતા જ તેમની સામેથી ઊભા થવાની ઈચ્છા ન થાય તેવી મૂર્તિ અહીં સ્થાપિત કરાઈ છે. તેમાં પણ નાની ગણેશજીની મૂર્તિ પણ મૂકવામાં આવી છે અને તેમની પાછળ મુખ્ય મૂર્તિ સ્થાપિત કરાઈ છે.
કહેવાય છે કે ગજાનન ગણપતિને તમારી મનોકામના પહોંચાડે છે કોણ? લોકોના મનમાં સવાલ એ થતો હશે કે જ્યારે આપણે પ્રભુને કોઈ વાત જણાવીએ છીએ ત્યારે આપણી વાત પ્રભુ સુધી પહોંચે છે કેવી રીતે? તો આ છે તેનું રાસ. આ મૂષક ગજાનન ગણપતિને આપણી તમામ મનોકામના કહે છે અને તેના કારણે તમામ જે ભક્તો છે તે ગજાનન ગણપતિના દર્શન બાદ અહીંયા આવીને મૂષકના કાનમાં તેમની મનોકામના કહે છે.
ऐसी ऐसी बाधाएं पूरी हुई है यहाँ। कोई संतान की बाधा रख के जाता है, कोई नौकरी की बाधा रख के जाता है, अन्य कई प्रकार से लोग बाधाएं यहाँ रख के जाते हैं और उनकी लगभग लगभग सभी बाधाएं पूरी होती हैं।
ભગવાનના દર્શન અર્થે ભાવિક ભક્તોની અહીં ભીડ જામે છે. ભજન મંડળીઓ પણ દૂર દૂરથી દર્શનાર્થે આ મંદિર ખાતે આવીને બાપાની સામે બેસીને તેમની ભક્તિમાં લીન થઈ જાય છે. આ સાથે બાપાને રોજ તેમની પ્રિય વસ્તુઓનો ભોગ પણ ધરાવવામાં આવે છે. ગજાનન ગણપતિના સિદ્ધિવિનાયક સ્વરૂપના દર્શન કર્યા બાદ ભક્તો આ સ્થાને પધારે છે. કહેવાય છે કે વિશ્વના દરેક ખૂણે ગજાનન ગણપતિ તો વિદ્યમાન છે, બસ તેમના નામ અને સ્વરૂપ અલગ અલગ છે. એ તમામ સ્વરૂપોના દર્શન અહીંયા ભક્તોને એક સાથે થાય છે. સાથે સાથે એ તમામ સ્વરૂપોને જે શક્તિ સ્વરૂપા શક્તિ પ્રદાન કરે છે તેવા દેવી અર્બુદાની મૂર્તિ પણ અહીં સ્થાપિત કરાઈ છે, જેના દર્શન કરી ભક્તો પામે છે અપાર શાંતિ. અહીં મંદિરના એક ભાગમાં રુદ્રાક્ષની મદદથી તૈયાર કરાયેલ શિવલિંગના પણ ભક્તોને થાય છે દર્શન. ભક્તોનું માનવું છે કે હજારો રુદ્રાક્ષમાંથી તૈયાર થયેલા શિવલિંગના દર્શન કરવાથી સાક્ષાત શિવજીની કૃપા જાતકને પ્રાપ્ત થાય છે. અહીં દર્શન કરવા આવતા ભક્તો શ્રી સિદ્ધિવિનાયકની આરતીનો પણ લહાવો લે છે અને ગણેશ ભક્તિમાં લીન થાય છે. આવો આપણે પણ માણીએ શ્રી સિદ્ધિવિનાયકની આરતી. આ મંદિરમાં આવીને ભક્તો ધન્ય થાય છે અને સિદ્ધિવિનાયકને સુખ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરે છે અને ગજાનન ગણપતિ પણ જાણે તમામ ભક્તોની મનોકામના પૂર્ણ કરશે તેવી બાંહેધરી આપતા હોય તેવા ભક્તોને આપે છે આશીર્વાદ. Bhakti Sandesh, Sandesh news.